એક અઠવાડિયે પહેલાં એટલે ગયા ગુરુવારે શ્રમદાન ફોર મોરબી જ્યાં જે રસ્તા ઉપર કાર્યક્રમ કર્યો હતો તે વાવડી રોડની અત્યારે આ દ્રશ્ય છે. આમ તો મોરબીનો વાવડી રોડ આઇકોનિક રોડ તરીકે છે. ઠેર ઠેર અહીંયા કચરા ટોપલી પણ મેકવામાં આવી છે. જ્યારે અમુક જગ્યાએ કચરા ટોપલી નીકળી ગઈ છે તો અમુક જગ્યાએ કચરા ટોપલીના ઢાંકણા પણ નથી અને જ્યાં ભરાઈ ગઈ છે તો એ કચરા ટોપલી ખાલી કરવા નથી આવતા, એવી પરિસ્થિતિ છે.
મેરુનબેન, આ વાંકાનેર દરવાજાની અંદર આ મહિના દોઢ મહિનાથી આ પતરા મારી ગયા ને તેદુનો ઉકેડો કોઈ ભરવા આવ્યું નથી અહીંયા. તો આ ગંદકી અમારા ઘરમાં રહેવાત નથી ને જીવાત એટલી છે ઘરમાં, મચ્છરે આવે છે. છોકરાને વચ્ચે ડેન્ગ્યુ થઈ ગયું હતું, ફરી તો જાય પતરા કાઢી જાય તો અહીંથી પતરા માર્યા તો પછી કા વાંડી કરાઈ, ઓની કોર વાંડી કરી ને અહીંયા આગળ પતરા મારી ગયા, ઓની કોર કચરો તો બધા નાખવા આવે જ છે અહીંયા આગળ.
એટલે આ સમસ્યા જે છે મદીના ચોક જે કહેવાય છે, ગેબન સાપીની દરગાહ પર વાંકાનેર દરવાજા નજીક, જ્યાં અહીંયા પતરા મારી દીધા છે અને આ બાલ મંદિર જે જૂનું હતું આ પતરા મારીને અહીંયા તમે જુઓ એટલી બધી ગંદકી છે કે અહીંથી રહી પણ ન શકાય. કચરાના ગંજ છે, વરસાદી પાણીનો જો ભરાવ છે અને ગારા કીચડ પણ એટલો થાય છે. સ્વચ્છતા બાબતે લોકોને દંડ ફટકારતી મહાનગરપાલિકાને કોણ દંડ ફટકારશે તે પણ એક સવાલ છે. મોરબીના પંચાસર રોડ ઉપર જ અડધો રોડ ઢકાઈ જાય એવી રીતે જે કચરાના ગંજ અને ઘાસને એવું અત્યારે પડ્યું છે. વરસાદ રહી ગયાના 2 દિવસ બાદ પણ જે પાણી ભરેલા છે જે રોગચાળાને આમંત્રણ આપે છે. મોરબીના સબજેલ સામે અને લેબર કોર્ટની બાજુમાં આજે તલાવડા જેવું ભરાયેલું છે. લોહાણાપરા કે જ્યાં સૌથી વધુ શાકભાજીની વેચતા જે વેપારીઓ છે શાક માર્કેટની પાછળ, અને લારીઓ પણ અહીંયા શાકભાજીની હોય છે અને મોટી સંખ્યામાં તેમાં ખરીદી કરવા માટે લોકો આવતા હોય છે. ત્યાંનો નજારો છે. સડેલા શાકભાજી પણ અહીં નાખવામાં આવે છે, ગારો કીચડ છે, વરસાદી પાણી પણ ભરાયેલા છે અને ઢોરાનો ત્રાસ છે, જેના કારણે રોગચાળો પણ થવાની શક્યતા છે અને આખલા યુદ્ધ પણ અવારનવાર અહીંયા થાય છે. આ છે મોરબીના માધાપર વિસ્તાર. માધાપર વિસ્તારની આ શેરીનો નજારો તમે જુઓ, ખદબદતું ગારો કીચડ, જ્યાંથી ચાલી પણ ન શકાય તેવો આ રસ્તો શેરીનો. મોરબીના જેલની બાજુમાં આવેલ પોલીસ લાઇન કુમાર અને કન્યા શાળાની પાસે જ કચરાના ગંજ છે. મોરબીના શાક માર્કેટ ચોક કે જ્યાં આગળ જ આ મહાનગરપાલિકા કચેરી હોય છે, ત્યાં ભરાયેલા પાણી. મોરબીના રવાપર રોડ નજીક આવેલ શક્તિ પ્લોટમાં ઉભરાતી ગટર. મોરબીના રવાપર રોડ નજીક આવેલ જે કાલિકા પ્લોટ છે, કાલિકા પ્લોટમાં આ વરસાદી અને ગટરના ભરાયેલા પાણીના જે તમે જો આ નદીની માફક આ પાણી ભરાયેલું છે. અહીંથી બાઇક લઈને તો ઠીક, તમે ચાલીને પણ ના જઈ શકો તેવી પરિસ્થિતિ અહીંયા છે અને અત્યંત દુર્ગંધ મારતું આ પાણી. છુપંટાના મંદિર પાસે જ કચરાના ઢગલા અને ત્યાં પણ પાણીનું ભરાયેલું જે નાનકડું ખાબોચિયું, જેના કારણે અને કચરો જે છે તે ઉડીને આજુબાજુના વિસ્તારમાં પણ પડે છે.